ભાઈ ચાલુ થાય એટલે કહેજો.
એક,
અંકિતભાઈ, એક બ્લુટૂથ કનેક્ટ કરો છે.
બે,
નહીં આગળ.
બ્લુટૂથ નથી ને તો નજીક તમારે આવવું જોઈએ, અવાજ નહીં આવે.
ના, આવશે આવશે, જોરથી બોલો, જોરથી બોલો.
ના, આમાં મોબાઈલમાં અવાજ આવી જાય આરામથી.
એક, બે, હાલો.
ભલે બધા એકારે, ભલે 2 મિનિટ વાર લાગે, થઈ જવા દે.
હાલો હાલો.
રેડી.
જય ભીમ સાથીઓ, અમરેલીથી વિકી ચાવડા, અમારી સાથે જુનાગઢથી દેવનાથભાઈ મુછડિયા, ગોંડલથી દિનેશભાઈ પાથર, અમરેલીથી પીએલ મારુ સાહેબ, બાબરાથી અરવિંદભાઈ, અમરેલીથી નરેશભાઈ તેમજ તમામ અનુસૂચિત જાતિના આગેવાનો, જે
ભરતભાઈ, ભાઈ અને આપણે કોટડાથી
યોગેશભાઈ ભાષા, ભરતભાઈ તેમજ જે અન્ય મિત્રો, જે આગેવાન મિત્રો અહીંયા આવ્યા છે, મનોજભાઈ.
કોટડા સંગાણીથી આપણે ભાઈ શું નામ, મનોજભાઈ.
હા મિત્રો, થોડા દિવસ પહેલા જે મનસુખભાઈ રાઠોડ ઉપર જે ગંભીર ફરિયાદ દાખલ થઈ હતી બળાત્કારની, એના ભાગરૂપે ગઈકાલે અમે પરિવારની મુલાકાત કરી હતી રામોદ મુકામે. ત્યારબાદ ગ્રામ્ય એસપી જે ઇમકર સાહેબ છે એમને પણ મળ્યા હતા અને જે મનસુખભાઈના જે દીકરા છે એમણે જે 25/8/2025નું જે આંદોલનનું એલાન કર્યું હતું એના ભાગરૂપે અમે ગ્રામ્ય એસપી ઇમકર સાહેબને મળ્યા હતા અને જે ત્રણ ડિમાન્ડ હતી કે આમની સામે હની ટ્રેપ દાખલ થાય, બ્લેકમેલની ફરિયાદ થાય અને મનસુખભાઈ રાઠોડ સામે જે ફરિયાદ દાખલ થઈ છે એમને સમરી ભરવામાં આવે. તો એ પૈકીની જે મનસુખભાઈ રામોદે જે કોટડા સાંગાણી પોલીસ સ્ટેશનમાં જે ફરિયાદ આપી છે બેન વિરુદ્ધમાં બ્લેકમેલની અને એટ્રોસિટીની, તો આજે અમે મનસુખભાઈ સાથે અહીંયા કોટડા સાંગાણી પોલીસ સ્ટેશનમાં આવ્યા છીએ અને જ્યાં સુધી મનસુખભાઈ વિરુદ્ધમાં પૂરતા પુરાવા નહીં મળે ત્યાં સુધી એસપી સાહેબે ખાતરી આપીશ કે અમે એને એરેસ્ટ નહીં કરીએ. તો આ તકે મારી સાથે હાલ કોઈ પુરાવા નથી મળ્યા, તો આ સાથે હું દેવરાજ મુછડિયાને વાત કરીશ કે વિગતવાર વાત કરે.
હાલ કોઈ પુરાવા મળે.
આપણે સૌ જાણીએ છીએ કે ગઈ તારીખ 12 ઓગસ્ટના રોજ આપણા સામાજિક આગેવાન અને સમાજના અંધશ્રદ્ધા અને કુરિવાજો ઉપર જેણે બહુ સરસ કામ કર્યું છે આખા સૌરાષ્ટ્રમાં, એવા આપણા મનસુખભાઈ ઉપર જે 374ની ફરિયાદ દાખલ થઈ હતી એ બાબતે 11/8 ગુજરાત હાઈકોર્ટે જે ઓર્ડર કર્યો હતો કે મનસુખભાઈની ફરિયાદ લેવી, પણ મનસુખભાઈની ફરિયાદ લેવાને બદલે 12 તારીખે એ પીડિત મહિલાની ફરિયાદ લઈ અને મનસુખભાઈને ગુનેગાર બનાવી દીધા. એ બાબતે ગઈકાલે મેં વિડીયો વાયરલ કર્યો હતો. એ પછી રાતે મારે રાજકોટ રૂરલના એસપી હિમકરસિંહ સાહેબ સાથે વાત થઈ, એમને રેન્જ આઈજી અશોક કુમાર યાદવ સાહેબે સૂચના કરી હતી અને ત્યારબાદ રાજકોટ ગોંડલ ડિવિઝનના ડીવાયએસપી કે જે ઝાલા સાહેબ સાથે પણ વાત થઈ અને છેલ્લે બેન આપણા પીઆઈ મેડમ છે રાઠોડ મેડમ કોટડા સાંગાણીના, એમણે પણ રાતે વાત કરી કે અમારે વિકીભાઈ સાથે ચર્ચા થઈ છે, દેવદાનભાઈ તમે લોકો કાલે આવી જાઓ આગેવાનો, મનસુખભાઈને લઈને આપણે ગુનો દાખલ કરી દઈએ. અત્યારે ગુનો દાખલ થઈ ગયો છે, મનસુખભાઈએ ઓલરેડી કમ્પ્લેન આપી દીધી છે અને ખંડણી મુજબ ખંડણીની કલમો, હની ટ્રેપની કલમો અને એટ્રોસિટી એક્ટની જોગવાઈઓ મુજબ સામેવાળા સામે ગુનો દાખલ કરવામાં આવ્યો છે. સાથે સાથે મનસુખભાઈ ઉપર જે ગુનો દાખલ થયો છે એમાં તટસ્થ તપાસ કરશું અને આપણે અત્યારે ક્રોસિંગ પિટિશનનો રસ્તો લીધો છે, એમાં પણ પોલીસ તટસ્થતાપૂર્વક ક્રોસિંગની અંદર પણ કાર્યવાહી કરશે.
એવી અમને વિશ્વાસ એસપી સાહેબે અને રાઠોડ મેડમે અને ડીવાયએસપી સાહેબે આપ્યો છે. આપણે સમસ્ત અનુસૂચિત જાતિ સમાજ વતી આ રેન્જના આઈજી સાહેબ, આ જિલ્લાના એસપી સાહેબ, નામદાર ડીવાયએસપી સાહેબ અને આ પોલીસ સ્ટેશનના પીઆઈ સાહેબનો આભાર માનીએ છીએ. અને આ કાર્યક્રમમાં મનસુખભાઈ એકલા નથી, આખો સમાજ મનસુખભાઈની આપણે સાથે છીએ. સમાજના આગેવાનો આપણા વડીલ પીએલ મારુ સાહેબ આવ્યા છે, યોગેશભાઈ ભાષા આવ્યા છે, દિનેશભાઈ પાતર છે, વિકીભાઈ છે, નરેશ વાળા છે, આપણા કોટડા સાંગાણીના મનોજભાઈ છે, તમામ આગેવાનો, આપણા ભરતભાઈ રાઠોડ છે, આ તમામ આગેવાનોએ ખંભે ખંભે મિલાવીને આજે મનસુખભાઈની મદદ કરી છે. અને બીજા મિત્રોએ પણ સોશિયલ મીડિયામાં મનસુખભાઈને હૂંફ આપી છે, મનસુખભાઈને ફોન કરીને એના ખબર અંતર પૂછ્યા છે. તમામ લોકોનો આભાર માનીએ છીએ. અને આવી રીતે દરેક જગ્યાએ જ્યાં પણ સમાજના ઉગતા આગેવાન ઉપર આવું કંઈ થાય ત્યારે બધા સાથે મળીને કામ કરશું મિત્રો, તો આપણે 100% રસ્તો કાઢી શકશું. એટલે બધા મિત્રોને જય ભીમ, નમો બુધાય. અને આવી જ રીતે સમાજની દરેક લડાઈમાં સાથ સહકાર આપજો એવી બધાને વિનંતી છે. જય ભીમ, નમો બુધાય.
લ્યો મારું છે.
હા હા, જય ભીમ, નમો બુદ્ધાય. આપણે આ બધા જાણીએ છીએ, રિપીટ નહીં કરું, પણ ગઈકાલે જ્યારે નવચેતનભાઈનો ફોન આવ્યો અમદાવાદથી કે ભાઈ તમે અને વિકીભાઈ જાઓ ત્યાં, એમના પરિવારની મુલાકાત લ્યો. મનસુખભાઈની યારે કોન્ટેક્ટ નહોતો થતો, કેમ કે એના ફોન બંધ હોય એટલે અમે વિકીભાઈ, હું, કાંતિભાઈ રાઠોડ, અમે ત્યાં ગયા અને બધી વાત જાણી અને ત્યાંથી પછી નક્કી કર્યું કે ભાઈ 25 તારીખે આપણે મોટું કંઈક આવેદનપત્ર આપીએ અને કંઈક કરીએ, કેમ કે આવી રીતે છાનામાના બેઠા રહીશું તો કામ નહીં થાય એમ.
ચાલુ ઉપર એક મિનિટ, ઊંધો પગ કર્યો.
તો અંકિતભાઈને અમે ત્યાંથી વિડીયો બનાવ્યો અને ત્યાંથી પછી અમે એસપી સાહેબને મળવા ગયા, હું, વિકીભાઈ, કાંતિભાઈ, ચાર જણા. તો એમની સાથે અડધી કલાક સુધી ચર્ચા કરી અને એમણે કીધું કે ભાઈ આપણી જે તમારી ડિમાન્ડ પેલી રહી, હાલો એ તો અમે સોલ્વ કરી દઈએ કે એમની ધરપકડ અત્યારે ન કરી, હું કામ તપાસ જ્યાં લગી પૂરી નહીં થાય ત્યાં લગી એની ભાઈ મનસુખભાઈની આપણે ધરપકડ નહીં કરીએ. અને તમારી જે ક્રોસ કમ્પ્લેન છે એ હું અત્યારે વાત કરી દઉં છું એસપી સાહેબને, અરે પીઆઈ સાહેબને, કે તમારી ક્રોસ કમ્પ્લેન લઈ લે, મનસુખભાઈને બોલાવી લો અને ક્રોસ કમ્પ્લેન લઈ લો. એટલે આજે ત્યારે ત્યાંથી જાહેર કરી અને મનસુખભાઈને વાત કરી કે આવી રીતે આપણે કરવાનું છે તો થઈ જાય, અને વાત થઈ ગઈ હતી. એટલે આ રીતે અત્યારે એમાં બધા આવ્યા, બધા આગેવાનો આખા અમરેલી જિલ્લાના, રાજકોટ જિલ્લાના, જુનાગઢ જિલ્લાના બધા આગેવાનો ભેગા થઈ અને અત્યારે મનસુખભાઈને પોલીસ સ્ટેશન લાવ્યા અને આ રીતે ક્રોસ કમ્પ્લેન લેવાઈ ગઈ છે. અને નવચેતનભાઈ પણ ત્યાંથી સતત આઈજી સાહેબ સાથે પણ સંપર્કમાં હતા, એસપી સાહેબ અમરેલી પહેલાં હતા એટલે અમારા સંબંધો હતા જ અમારા વિકીભાઈના, નવચેતનભાઈના, એટલે એમણે પણ વાત કરી લીધી. અને આપણા જે ધારાસભ્ય છે જિજ્ઞેશભાઈ મેવાણી સાહેબ, એમને પણ એમણે વાત કરી હતી અને એમણે પણ આઈજી સાહેબ સાથે વાત કરી હતી. એટલે આમ જોઈએ તો બધા લોકો જે આ મનસુખભાઈના કેસમાં કોઈ એવું નથી કીધું કે આમાં નહીં જવું જોઈએ, કોઈના અંદરો અંદરના જે કાંઈ સામાન્ય મતભેદ હોય એ બધા દૂર કરી અને બધા આજે આ બધા જિલ્લાના આગેવાનો, આમ જોઈએ તો સૌરાષ્ટ્રના બધા આગેવાનો ભેગા મળી અને આ કામ કર્યું છે. તો આ બધાનો ખૂબ ખૂબ આભાર. અને આવી રીતે બધા જેમ દેવદાનભાઈ વાત કરી એમ કે જ્યારે જ્યારે આવી કાંઈ ઘટનાઓ બને ત્યારે આપણે બધા ભેગા મળી અને આનું સોલ્યુશન કાઢશું તો જ આપણે જીતી શકશું. જો વેર વિખેર રહીશું તો ક્યારેય આપણે જીતશું નહીં. તો આટલી વાત કરું છું અને હવે આગળની જે કાંઈ સ્ટ્રેટેજી નક્કી થાય એ મુજબ આપણે કાર્યવાહી કરવી પડશે. તો બધાને જય ભીમ, નમો બુદ્ધાય.
લ્યો ભાઈ નરેશભાઈ વાળા તમે લ્યો.
હા, આપણે રામોદ રાખી દેવાનું.
હવે જો કે વિશેષમાં વાત તો દેવદાનભાઈ, વિકીભાઈ રાઠોડ,
એ પછી તમે એ 25 તારીખની એ ત્યાંનું છે ને એ વાત
પછી વાળું છે ને એ મારી રીતે કામ.
તમે જાહેરાત બનાવી.
કરો. હા હા.
એટલે જો કે બધી વિગતવાર વાત તો સામાજિક આગેવાનો કરી દીધી છે, પણ મારી પાસે તો શું છે, દુઃખની વાત હોય, બરોબર. એટલે કહેવાનો ભાવાર્થ એ છે કે આજે આ 2016થી જ્યારે ઉનાકાંડ થયું ત્યારથી આ સિલસિલો યથાવત છે કે અનુસૂચિત જાતિ સમાજના આગેવાનો જે ઉભરતા આગેવાનો હોય, જે સમાજ માટે અન્યાયની જે લડાઈ લડતા હોય અને સમાજને ન્યાય અપાવે છે, એ લોકોને ડાંભી દેવા, એને પાછા પાડી દેવા, કોઈ પણ સંજોગે ખોટી ફરિયાદો દાખલ કરી. આજે 2016થી જે ખોટી ફરિયાદો દાખલ થતી આવે છે, રાજુભાઈ સોલંકી, XYZ, નરેશવાળા, મનસુખભાઈ રાઠોડ અને ગુજરાતના નામી અનામી ઘણા આગેવાનો બધા આની અંદર આવી જ જાય છે કે જેની ઉપર ખોટી ખોટી ફરિયાદો દાખલ કરી આ લોકોને પછાડી અને આજે અનુસૂચિત જાતિ સમાજનું જે એક નેતૃત્વ કરવાવાળા લોકો છે એને પાડી દેવાના. એટલે સમાજના લોકોને આ હું ખાસ કહેવા માગું છું કે આજે આ જે કાંઈ બનાવો બને છે, પોલીસ અનુસૂચિત જાતિ સમાજના વિરુદ્ધ જે કાંઈ ફરિયાદો થાય છે, કોઈ પણ અરજદાર સામાન્ય વ્યક્તિ ફરિયાદ દેવા આવે એટલે લઈ જ લેવાની અને આને ફિટ જ કરી દેવાનો. પણ અનુસૂચિત જાતિ સમાજના લોકો ઉપર ગમે તેવો અન્યાય અત્યાચાર થયો હોય, એને મર્ડર થયું હોય, એના ટાટિયા ભાંગી નાખ્યા, એની બેન દીકરીની ઇજ્જત આબરૂ લૂંટી લીધી હોય, છતાં એની ફરિયાદ આખો સમાજ ભેગો થાય ત્યારે જ લેવાની. આવી એક ઉપરથી જ આવું એક ષડયંત્ર, રાજકીય ષડયંત્ર હોય એવું મને લાગે છે. કેમ કે અવારનવાર અનુસૂચિત જાતિ સમાજના આગેવાનોને, અનુસૂચિત જાતિ સમાજના લોકોને ટાર્ગેટ કરવામાં આવે છે. તો સમાજના લોકોને જ હું ખાસ કહેવા માંગુ છું કે આજે આ મનસુખભાઈની વિરુદ્ધ જે કાંઈ ષડયંત્રો થયા હતા એ ઊભું રહેવાનું કારણ માત્ર સમાજના આગેવાનો, સમાજના લોકો જ છે. જો સમાજના લોકો, સમાજના આગેવાનો હર હંમેશ ભેગા રહી અને આવું કામ કરશે તો સમાજના આગેવાનો ઉપર આવા ષડયંત્રો થાય છે, આવી ફરિયાદો, ખોટી ફરિયાદો કરી અને સમાજની અંદર એને પાડી દેવાની છે જે એક ષડયંત્ર ચાલુ છે એ બંધ, તદ્દન બંધ થઈ જાય. એટલે સમાજના લોકોને, આગેવાનોનું ખાસ કહેવા માગું છું કે હર હંમેશ સમાજની ઉપર અન્યાય થાય, ખાસ કરીને સામાજિક આગેવાનો જ્યારે ફસાતા હોય ત્યારે તમે રોડ ઉપર આવો તો અમને હૂંફ મળશે. અમે જે કાંઈ કામ કરીએ છીએ એ સમાજના બળે જ કરીએ છીએ. બાકી મનસુખ રાઠોડ, નરેશવાળા કે વીકે ચાવડા કે દેવદાનભાઈ મુછડિયા, આનું કાંઈ આવતું જ નથી. આજે અમે જે કાંઈ કરીએ છીએ તમારા બળ ઉપર કરીએ છીએ. તો આવું જ્યારે પણ કાંઈ બી બનાવ બને તો સમાજના લોકો અમને હૂંફ આપવા આવે એવી સમગ્ર અનુસૂચિત જાતિ સમાજ અને જે અમે સમાજના આગળ અનુસૂચિત જાતિના છીએ, પણ અમે કોઈ દિવસ કોઈ જ્ઞાતિવાદ નથી રાખ્યો. અમને કોઈ પણ જ્ઞાતિનો વ્યક્તિ ફોન કરે તો અમે હર હંમેશ એના માટે ઊભા જ રહીએ છીએ. એટલે સર્વ સમાજના લોકોને હું વિનંતી કરું છું કે અમે અમારી ઉપર જ્યારે કાંઈ ખોટા એવો બનાવ બને ત્યારે અમને સાથ સહકાર આપવા વિનંતી. જય ભીમ.
હાલો, બોલો બોલો મનસુખભાઈ, અમે તમારું સિંગલ બનાવ્યું, કારણ કે 25 તારીખે
હા હા, નહીં, અત્યારે હું સમાજની આભાર વિધિ કરું.
કાપી અને ફરીથી લે, અલગ કાપી અને ફરીથી.
હા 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 કરી નાખો, ચાલુ કર.
એટલે એ એક ધારું કન્ટિન્યુ
ચાલુ
ચાલુ છે.
નહીં, બધાનું અલગ અલગ લેતા જાય.
બધાયનું અલગ અલગ જ મૂકજો, કાંઈ વાંધો નહીં, આવી જાઓ.
હા, હાલો
એક સાથે નાખી દેજો 4-5 વિડીયો, એમાં કાંઈ વાંધો
ચાલુ જો લાઈવ.
એક જણો પૂરો થાય એટલે કાપી નાખવાનું, બે અલગ અલગ.
ઉપર બંધ કરવું છે. હવે બંધ કરતા, બંધ કરતા,
ચાલુ કરી
હા, કાપી નાખો, પાછો વિડીયો પાછો લાઈવ કરી નાખો.
આ બંધ કરતા, આ બંધ કરી દે.
એટલે કટકા કટકા બધાને આવે, ઓલું એક ધારું કન્ટિન્યુ કોઈ પછી લાંબુ કોઈ એક ટાઈમ નથી.
પેલો પાછો જોઈએ ને આ અલગ.
આ જીવનસાથીની યુટ્યુબ ચેનલ છે, એને હજુ સુધી તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો, વિડીયો પૂરેપૂરો જુઓ, સારો લાગે તો લાઈક કરો અને શેર કરો.
હા હા, એમ
થઈ ગયું લાઈવ?
હા.
હાલો, જય ભીમ મિત્રો, જય ભીમ મિત્રો. હું સામાજિક કાર્યકર મનસુખભાઈ ગોવિંદભાઈ રાઠોડ, ગામ રામોદથી. જોકે સમાજ છે એ હાથીનો પગ જેને કહેવામાં આવે છે કે આજે મારી માથે બળાત્કારની જે ખોટી ફરિયાદ આપવામાં આવેલ હતી, જેના અનુસંધાને ગુજરાતભરમાંથી આપણા જે નામાંકિત આગેવાનો દેવદાનભાઈ મુસળિયા, પછી આપણે નવચેતનભાઈ પરમાર, વિકીભાઈ ચાવડા, તેમજ આપણે નરેશભાઈ વાળા, તેમજ આપણે વસંતભાઈ ચાવડા, કાંતિવાળા, આ બધાએ લોકોએ યુટ્યુબના માધ્યમ થકી વિડીયો વાયરલ કર્યા, જાહેર કર્યા કે આની અંદર જે ખોટી ફરિયાદ કરવામાં આવી છે એની અંદર સમાજ જે મારી વાચાનંદ મને હૂંફ આપી. જો કે આવી ફરિયાદો કરે, કેમ કે કાર્યકરો હોય અને જેની માથે એફઆઈઆર ન થાય, જેની માથે ગુના દાખલ ન થાય, આ દુનિયામાં કોઈ દી કાર્યકર ન હોય. જેની માથે ફરિયાદ થાય અને જે કાંઈક કરતા હોય એની માથે જ ફરિયાદ થાય. રોડમાં હાલે એના જ એક્સિડન્ટ થાય, એ બોલે એનાથી જ કંઈક થાય. એમ જે બોલનાર વ્યક્તિ છે ડાંભાનો એને જ આવે. જે ગાંડી ઘરનો સિંહ હોય એના માટે જ પાંજરા લેવો પડે. કદાચ ડાઘો એવો કૂતરો નીકળ્યો તેને પટ્ટો બાંધી બાંધી ગયો જવાય, પણ ડાંભા પડે, રાખવા પડે તો એને કાર્યકરો માથે જ આવું થતું હોય. પરંતુ આપણે આપણા આગેવાનો એસપી સાહેબ, હિમકર સાહેબ સાથે મળ્યા, એમની સાથે વાત કરી, તેમજ આપણા રેન્જ આઈજી વડા અશોક કુમાર યાદવ સાહેબ, તેમજ કલેક્ટર સાહેબ, આ આગેવાનોએ અધિકારીઓને મળ્યા, કેજી ઝાલા સાહેબ, ડીવાયએસપી સાહેબ. જોકે ન્યાયની અંદર જેની અંદર જેને સત્તા પ્રાપ્ત કરી છે, જેની અંદર કુદરતી સિદ્ધાંતને હિસાબે મને આજે આ અધિકારીઓએ ઊંડાણપૂર્વક તપાસ કરીને હાલ પૂરતો કોઈ પુરાવો મળ્યો નહીં, એટલે આ આગેવાનોને બાંહેધરી આપી કે અત્યારે હાલ પૂરતો કોઈ પુરાવો મળ્યો નથી, જેથી કરીને હું આજે પોલીસ સ્ટેશનમાં મારી ફરિયાદ દેવા હની ટ્રેપ તેમજ મારી પાસે જે પૈસાની માંગણી કરી છે, જે મારી પાસે રેકોર્ડિંગ છે, તેમજ આ ભરતભાઈ રાઠોડ છે, નવા ગામના ભુવા છે, જેની સાથે પણ જેને 2.5 લાખ રૂપિયા લીધા હતા, એ પણ આજ મારી માથે ખોટી ફરિયાદ થઈને એની પાસેથી પૈસા લીધા હતા, એ પણ આજે અહીંયા આવ્યા છે. તેમજ ભાઈ આપણે હેમંત ચાવડા વકીલ, એની પાસેથી પણ જે પૈસા લીધા હતા એના પણ કોલ રેકોર્ડિંગ વિડીયો બધું અમારી પાસે છે અને અમે પોલીસને રજૂ કર્યું છે. હાલ પૂરતો બળાત્કારનો કોઈ પુરાવો મળ્યો નથી, એટલે અત્યારે હાલ આગેવાનો મારફત એસપી સાહેબે કીધું કે કોઈ પુરાવો મળ્યો નથી એટલે અત્યારે ધરપકડ કરવામાં નહીં આવે, જેથી કરીને ઉચ્ચ અધિકારીના હું પણ એમનો પણ આભાર વ્યક્ત કરું છું. તેમજ મારી સમાજના જે કહેવાતા આગેવાનો મને જે વિડીયોના માધ્યમથી જે મને ફોનના મારા પરિવારના જેને હૂંફ આપી છે, જેને મારી વેદના છે, જે કાંઈ ઓલા જે બે નંબરના કામ કરતા હોય ને જેને આ કાંઈ એની વાત નથી કરતો, જેને મને આ દુઃખની અંદર જે મારી વ્યાથા ઠલવી છે, મને જે ખંભે ખંભો દીધો છે, એ સમાજને હું આજે ગતગંગાને, મારા કાર્યકરોને એના થકી આજે હું તમારી વચમાં છું. મનસુખ ગોવિંદ કાંઈ છે નહીં. કેમ કે અમે કાંઈક હોઈએ તો સમાજ થકી, કેમ કે સમાજ છે હાથીનો પગ છે, અમે તમારા ચરણોની રજ છે. શું કામ કે આ સમાજ થકી અમે સી, સમાજ ન હોય તો હું ન હોઉં. એ કોઈ કલાકાર, કોઈ કાર્યવાહી કે કોઈ પણ હોય, એની પાસે પબ્લિક ન હોય, એને ચાહનારા ન હોય, તો એ જગતમાં એની કોઈ વેલ્યુ ન હોય સાહેબ. ભજન ગાવા જાવ ત્યાં કોઈ ન હોય, તમારી વેલ્યુ હું? એમ હું કાંઈક છું તો આ સમાજથી છું, સમાજથી બારો નથી. એટલે આ સમાજના ચરણોની રજ છું. જે બદલ મને બધે મદદ કરી તે બદલ હું બધાયનો બે હાથ જોડીને વિનંતી કરું છું કે મને જે આમાંથી તમે બચાવ્યો અને આ ફરિયાદ જે ખોટી વળાવી એની અંદર હું સમાજનો ઋણી છું અને જિલ્લાના અધિકારીઓનો પણ ઋણી છું કે તમે મને જે આમાં ઊંડાણપૂર્વક તપાસ કરીને હાલ આ ફરિયાદમાં કોઈ પુરાવા મળ્યા નથી, જેથી હું તમારા બે હાથ જોડીને બધાને વિનંતી કરું છું કે મને બચાવ્યો એમાં બધાને જય ભીમ, નમો બુદ્ધાય. ભરતભાઈ, તમે ઇન્ટરવ્યુ દેવાનો હતો.
જય ભીમ, નમો બુદ્ધાય.
કાપીને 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 ભલે.
ના ભલે રહ્યો, હાલ હાલ હાલ.
હાલો હાલો, ચાલુ રાખો.
જય ભીમ, નમો બુદ્ધાય.
ના, પછી પછી કપાઈ જાય.
પહેલાં તો દલિત સમાજના આગેવાનો દેવદાનભાઈ છે, ભાઈ પાતર સાહેબ છે, અમારે વિકીભાઈ છે, એનો ખૂબ ખૂબ આભાર માનું છું. કારણ કે એક સમાજના આગેવાન ઉપર આ જે બનાવ બન્યો છે એવો જ બનાવ મારી ઉપર આજથી 4 વર્ષ પહેલાં આ જ જે ફરિયાદી છે એને મારી ઉપર કરેલો છે. ત્યારે સમાજનો આભારી છું, પ્રશાસન ઉપર સંપૂર્ણપણે ભરોસો છે અમને કે મનસુખભાઈ રાઠોડને જેમ ન્યાય મળશે એમ મને પણ ન્યાય મળશે. પણ સમાજનો ખાસ આભારી છું કે સમાજે જે સત્ય શું છે એ અત્યારે પણ યુટ્યુબમાં કે ભાઈ મનસુખભાઈ તમારા વિડીયો વાયરલ કર્યા હતા, આવે તમે મનસુખભાઈને સાથ નથી આપતો, હું સત્યને સાથ આપું છું. મિત્રો, સત્ય છે ત્યાં મારે જવું પડે, જઈશ અને જતો રહીશ. નમો બુદ્ધાય, જય ભીમ.
આ બેન મસ્ત.
આમ કલાકાર છે ને.
વિડીયો પૂરો જોયો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને બીજા વિડીયો મળતા રહે અને શેર કરો.